જય માતાજી બધાને. તો આપણો લાઈવ સ્ટાર્ટ થઈ ગયો છે. આના પહેલાં મેં જ્યારે લાઈવ કર્યો હતો ત્યારે શું થયું હતું, મેં અનલિસ્ટેડમાં જ લાઈવ કરી દીધો હતો, તો તમને કોઈને દેખાણો જ નહોતો. તો આજે ખરેખરમાં કેવી રીતે લાઈવ કરો ને એ આવડ્યું મને. તો જલ્દી જલ્દી થોડા લોકોને આપણે જોડાઈ જવા દઈએ અને પછી આપણે આપણો લાઈવ વીડિયો સ્ટાર્ટ કરીએ. અમારા તો ચા પાણીને એવું થઈ ગયું છે, તમારા થઈ ગયા કે નહીં? આજે છે ને બાળકોની એક્ઝામ હવે બસ સ્ટાર્ટ થવાની જ છે, થોડા થોડા દિવસમાં. મારા દીકરાની લગભગ ઓગણીસ તારીખે સ્ટાર્ટ થઈ જાય છે. તો exam special રેસીપી બનાવવાની છું હું બાળકો માટે, કે વાંચતા હોય ને તો થોડી થોડી વારે છે ને એમને એવું મન થતું હોય કે કંઈક ખાવું છે, કંઈક. ઘણા બાળકોને એવું થાય કે ચટપટું ખાવું છે, ઘણા બાળકોને સ્વીટ ખાવાનું ક્રેવિંગ થતું હોય છે. તો આજે આપણે છે ને એકદમ ટેસ્ટી એવો ચટપટો નાસ્તો બનાવવાના છે, જે ફક્ત પંદર વીસ મિનિટમાં રેડી થઈ જશે અને બાળકોને પણ ખાવાની ખૂબ મજા આવશે. અને એમને જે એક્ઝામ ટાઈમે પ્રોટીન અને જે વિટામિન અને મિનરલ્સ જોઈતા હશે ને એ પણ બધા એમને પૂરતા પ્રમાણમાં મળી જશે. તો એક અર્જણસિંહ રાજપૂત એક જોડાઈ ગયા છે, જય માતાજી. બસ એક બે જણા હજુ જોડાય એટલે આપણે આપણો લાઈવ વીડિયો બસ એક બે મિનિટમાં જ સ્ટાર્ટ કરીએ. ખૂબ જ નાની રેસીપી છે અને મેં લગભગ બધી જ તૈયારી કરીને રાખી છે, તો તમારો એટલો કંઈ ટાઈમ પણ વેસ્ટ નહીં થાય. બીજું કોણ જોડાઈ ગયું છે જલ્દી જલ્દી કમેન્ટ કરો મને. અને હા, તમે ક્યાં ક્યાંથી મારી રેસીપી જોઈ રહ્યા છો ને એ પણ મને લખીને જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ, ત્યાં સુધી બીજા લોકો પણ જોડાઈ જશે. જી, હું અમદાવાદથી અત્યારે અમદાવાદમાં રહું છું અત્યારે. જી મો હેલો, બસ એકદમ મજામાં છું. જી કવિતાજી, ઓકે. તો ચલો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને પછી વચ્ચે વચ્ચે હું તમારા કમેન્ટ્સ પણ લેતી જઈશ અને વીડિયો પૂરો થયા પછી પણ આપણે બહુ બધી વાતો કરીશું. તો ચાલો ફટાફટથી હું કિચનમાં જતી રહું. તો અહીંયા જો આપણી બધી જ તૈયારી મેં ઓલમોસ્ટ કરીને જ રાખી છે. તો હવે ફટાફટથી આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા જો મેં પોણો કપ જેટલું, એક જ મિનિટ, બારી બંધ કરી દઉં.
હા, તો સૌથી પહેલાં તો અહીંયા જો મેં પોણો કપ જેટલું પનીરનું છીણ લીધું છે. પનીરમાં છે ને પ્રોટીન ખૂબ જ હોય છે, એટલે બાળકો માટે એક્ઝામ વખતે એ ખાય ને તો એ ખૂબ જ સારું છે. અને એવું નહીં કે આ નાસ્તો બાળકો માટે છે, મોટાઓને પણ એટલો જ ભાવવાનો છે. તો આ પોણો કપ જેટલું મેં પનીર છીણીને લીધું છે અને જે ચીઝ છીણવાની છીણી આવે ને એનાથી જ લીધું છે. આપણે એકદમ ઝીણું છીણવાનું છે પનીરને, એ આપણે લઈ લઈશું. અને હા, સાઈડમાં આપણે છે ને તેલ પણ સ્ટાર્ટ કરી દઈએ, તો જ્યાં સુધી તેલ ગરમ થશે ને ત્યાં સુધીમાં જ આપણો મસાલો રેડી થઈ જશે. હવે પોણા કપ પનીર સામે અહીંયા મેં અડધો કપ જેટલું મિક્સ શાકભાજી લીધું છે. આમાં મેં ડુંગળી, ગાજર, કેપ્સિકમ ત્રણ અને કોબીજ લીધા છે. બધું થોડું થોડું લીધું છે. તમારા ઘરમાં જે વેજીટેબલ હોય ને એ લઈ લેવાના, અને કોઈ વસ્તુ ના હોય તો પણ ચાલે. અને લીલી ડુંગળી હશે ને એ નાખશો ને તો પણ એટલું ટેસ્ટી લાગશે. ફણસી પણ તમે આમાં નાખી શકો છો. તો પોણા કપ પનીર સામે આપણે અડધો કપ વેજીટેબલ લઈશું મિક્સ. પનીરનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે, તો એ આપણે ઉમેરી દઈશું. એમાં આપણે બે ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરવાના છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. થોડી અમથી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અહીંયા તીખાશ તમારા બાળકો અથવા તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અત્યારે હું એક ચમચી જેટલી જ લઈ રહી છું. એમાં આપણે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં એક ચમચી ભરીને કસૂરી મેથી લીધી છે, એ આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. હવે આપણે આને ચમચીથી આ રીતે મેશ કરતાં કરતાં મિક્સ કરવાનું છે, જેથી આપણે જે મીઠું નાખ્યું ને એના લીધે શાકભાજીમાંથી પાણી છૂટશે અને આપણને જે બાઇન્ડિંગ જોઈતું છે ને એ મળી જશે. આ રીતે સરસ પહેલાં હું મિક્સ કરી લઈશ ચમચીથી, અને હવે હાથથી થોડું આપણે દબાવીને મિક્સ કરીશું.
જી, હું અમદાવાદથી છું. જો પાણી છૂટવાની આપણી શરૂઆત થઈ ગઈ. આમાં આપણે બાઇન્ડિંગ માટે છે ને કોર્નફ્લોર ઉમેરવાનો છે. તો અત્યારે હું બે ચમચી જેટલો પહેલાં કોર્નફ્લોર ઉમેરીશ, પછી જરૂર લાગશે તો આપણે બીજો કોર્નફ્લોર ઉમેરીશું. હું કઈ રેસીપી બતાવું છું એ હું તમને બની જાય ને પછી કહીશ. તો સરસ આપણે હાથથી ચોળીને મિક્સ કરી લેવાનું છે. આપણે છે ને અત્યારે આમાં કસૂરી મેથીના ગરમ મસાલો ઉમેરીને આને તંદૂરી ફ્લેવર આપી છે. એકવાર જ આ રીતે હાથમાં મિક્સ કરીને જોઈ જવાનું, બોલ્સ આના વળવા માંડ્યા છે એટલે આ પ્રોપર કહેવાય. અને જો ના વળતા હોય તો થોડો કોર્નફ્લોર હજુ પણ તમે ઉમેરી શકો. તો આપણે હવે છે ને આમાંથી નાની નાની સાઇઝના બોલ બનાવવાના છે, પણ આપણે એવા કંઈ ગોળ શેપના નહીં બનાવીએ, આપણે એને અનઇવન બનાવવાના છે. તો જો આ રીતે હું બસ હાથમાં જસ્ટ મિક્સ કરીને જેવા બને ને એવા બોલ્સ બનાવી લઉં છું. પહેલાં નાની નાની સાઇઝના જ વાળવાના છે. જેટલો અનઇવન શેપ હશે ને એટલો આ દેખવામાં બહુ સરસ લાગશે. તો અત્યારે છે ને હું થોડા જ બોલ્સ વાળીશ, કારણ કે પછી બધા બોલ્સ વાળવા જઈશ ને તો વીડિયો બહુ જ લાંબો થઈ જશે. તો લગભગ સાત આઠ બોલ વાળી લઉં અને પછી હું તમને એ આપણે આગળ શું પ્રોસેસ કરવાની છે એ બતાવું. જો એવો કંઈ ગોળ ખાસ શેપ નથી આપ્યો, કોઈ પણ શેપ આપણે આપવાનો છે એને. હવે આપણે આ મિશ્રણને સાઈડમાં મૂકી દઈએ. અને અહીંયા જુઓ, મેં મેંદાની સ્લરી કરીને રાખી છે. આમાં મેંદો, મીઠું અને પાણી છે. આ સ્લરી જો આ રીતે થોડી આપણે થીક કરવાની છે, જેથી પ્રોપર આના ઉપર કોટિંગ થાય. અને અહીંયા મેં આ રીતે જો રોટલીનો ભૂકો કરીને રાખ્યો છે. આપણે આને મિક્સરમાં ભૂકો નથી કર્યો, હાથથી આ રીતે જો મોટો મોટો જ ભૂકો કરવાનો છે. વધેલી રોટલીનો જ ભૂકો કરીને રાખ્યો છે અને આ રીતે એ પણ જો અધકચરા જેવો જ કરવાનો છે આપણે ભૂકો. આપણે અત્યારે છે ને બ્રેડ ક્રમ્સની જગ્યાએ રોટલીના ભૂકાનો ઉપયોગ કરી રહ્યા છે. હવે તમે ગમે ત્યારે, એવું નહીં કે આ રેસીપીમાં, ગમે તે વસ્તુ બનાવતા હોય ને એમાં જો તમારે બ્રેડ ક્રમ્સની જગ્યાએ તમે રોટલીનો ભૂકો ઉપયોગ કરો ને તો હેલ્ધી પણ વધારે કહેવાશે અને તમારી રોટલીનો પણ ઉપયોગ થઈ જશે. તો આ રીતે જો સ્લરીમાં બોલ્સને બોળી આપણે એને રોટલીમાં મૂકી દઈશું અને એમાં એને રગદોળી લેવાના છે. એક પાતળું આપણે કોટિંગ જ કરવાનું છે સ્લરીનું. અને જો એમાં તમારે ઝીણા બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરવાનો હોય ને તો રોટલીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની, તો સાવ ઝીણો ભૂકો થઈ જશે. આના પહેલાં છે ને મેં યુટ્યુબ ઉપર વધેલી રોટલીનો નાસ્તો બતાવ્યો હતો, એમાં પણ મેં બ્રેડ ક્રમ્સની જગ્યાએ રોટલીનો ઉપયોગ કર્યો હતો. એ વિડીયો હજુ સુધી તમે ના જોયો હોય તો ચોક્કસથી જોઈ લેજો. તો આ રીતે જો બધા જ બોલ્સને આપણે આમાં કોટ કરી દઈશું અને એક સિંગલ કોટિંગ જ આપણે કરવાનું છે. એટલે જ આપણે આના અનઇવન રાખ્યા છે, કારણ કે આનું નામ ખબર પડશે ને પછી જ તમને એવું થશે કે ના, આ તો ગોળ શેપના નથી હોતા, અનઇવન જ હોય છે. હવે છે ને આને આપણે આ રીતે રોટલીથી સરસ કોટ કરી લઈશું અને આપણે સાઈડમાં ચેક પણ કરી લઈશું કે આપણું તેલ પ્રોપર ગરમ થઈ ગયું છે કે નહીં. આ જે રોટલીના મોટા મોટા ટુકડા છે ને જ્યારે તળાશે ત્યારે જે ક્રિસ્પી બનશે અને અનઇવન લાગશે ને એ જ એની એના લીધે જે સરસ દેખાતા હોય છે. તો હું છે ને થોડું આ ટીપું મેંદાનું પાડીને જોઈ જવું કે આપણું તેલ પ્રોપર થઈ ગયું છે કે નહીં. બસ તેલ આવી ગયું છે સરસ. આપણે આ કાઢી લઈએ પહેલાં. અને હવે જ્યારે આપણે બોલ્સને ઉમેરીએ ને ત્યારે થોડી વાર માટે આપણે ગેસ ફાસ્ટ કરી દઈશું અને પછી ધીરા ગેસે એને તળાવા દેવાનું છે. તો આ રીતે જો ફાસ્ટ ગેસ હશે ને એટલે તરત જ રોટલી જે ચોટેલી છે ને તળાવા માંડશે અને એ છૂટી નહીં પડી જાય.
અને કોઈ પણ ફરસાણ તમે ગમે ત્યારે તળતા હોય ને તો એ ઓઇલી ના બને ને એના માટેની આ જ ટ્રીક છે કે જ્યારે તેલમાં ઉમેરે ને ત્યારે થોડી વાર માટે ગેસ ફાસ્ટ કરી દેવાનો અને પછી છે ને ગેસ ધીરો કરી દેવાનો અને ધીરા ગેસે આપણે એને થવા દઈશું ક્રિસ્પી એવા અને થોડા ગોલ્ડન થાય ને એવા આપણે એને તળવાના છે. તો એ તળાય ત્યાં સુધી બસ ચૌધરી સુરેખાબેન, બસ મજામાં છું. તમે કેમ છો? ઓકે. લગતા હૈ. Thank you Mitusinhji. આપણે છે ને એને ધીરા ગેસે હવે સરસ એ ક્રિસ્પી અને ગોલ્ડન જેવા થાય ને એટલા તળાવા દેવાના છે. આ નાસ્તો બનાવતા બિલકુલ પણ વાર નહીં લાગે. તમે જો બાળકોને એક્ઝામ વખતે વારે ઘડે પેકેટના ને એવા ફૂડ આપતા હોય ને તો એની જગ્યાએ આ રીતે ઘરે બનાવેલા જ નાસ્તા આપશો ને તો એમના માટે પણ બહુ સારું છે. જી પ્રીતિજી, I am from Ahmedabad. જો, આ થોડા થોડા તળાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આ પ્રોપર ગોલ્ડન થાય ને એટલે આપણે એને થવા દઈશું. અને બાળકો આ એકવાર ખાશે ને પછી એ વારંવારની ડિમાન્ડ કરવાના છે અને બનાવતા પણ બિલકુલ વાર નહીં લાગે. ને જે આ શાકભાજી મેં ઝીણું ઝીણું ચોપ કર્યું ને એ ચોપરમાં કરેલું છે. તમારી પાસે જો ઇલેક્ટ્રિક ચોપર ના હોય ને તો તમે ચીલી કટરમાં પણ કરી શકો છો અથવા તો છીણીને પણ લઈ શકો છો, પણ મોટું મોટું નહીં સમારવાનું, કારણ કે આપણે બોલ્સ બનાવવાના છે તો પછી પ્રોપર બાઇન્ડિંગ નહીં આવે જો શાકભાજી મોટા મોટા હશે ને તો. જી, હું છે ને અત્યારે paneer popcorn બનાવી રહી છું. એકદમ navo nasto છે અને એકદમ ક્વિક છે. જય માતાજી. ભરત જો, આ તળાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આ થોડા હજુ ગોલ્ડન થાય ને એટલે આપણે એને થવા દઈશું. અને આપણે જે આ રોટલી લગાવી છે ને એના લીધે જો એકદમ પોપકોર્ન જેવો એનો શેપ દેખાશે.
તો તમે ક્યાં ક્યાંથી મારી સાથે જોડાઈ રહ્યા છો એ અને તમારું નામ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, અને જેટલો થાય ને એટલો આ વિડીયોને શેર પણ જરૂર કરજો. અને જો મારી રેસીપી તમને ગમી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જી હિતેશજી, I am from Ahmedabad. તો જો અહીંયા આપણા પનીર, એક જ મિનિટ, paneer popcorn સરસ તળાઈ ગયા છે. આપણે એને નીકાળી લઈએ અને જો કેટલો સરસ એનો ગોલ્ડન કલર પણ આવ્યો છે અને પોપકોર્ન જેવા જ એ ઉપરથી દેખાઈ રહ્યા છે. અને આપણે શાકભાજી એકદમ ઝીણું ચોપ કર્યું છે ને એટલે અંદરથી પણ એ પ્રોપર ચડી ગયા છે. ધીમા ગેસે મેં એને થવા દીધા છે અને બિલકુલ પણ ઓઇલી નથી બન્યા એ. આપણે એને છે ને તમે અત્યારે ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કરો ને તો પણ એટલા ટેસ્ટી લાગે છે. અત્યારે એને હું ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવાની છું. તો આજની આ પનીર પોપકોર્નની રેસીપી કેવી લાગી એ મને જલ્દી જલ્દી કમેન્ટમાં જણાવો. અને આ રીતનો નાસ્તો તમે બાળકોને આપશો ને તો જલ્દી જલ્દી એ એમને ભૂખ પણ નહીં લાગે અને વારે વારે જે ખાવાની ડિમાન્ડ કરતા હોય છે ને એ નહીં કરે. અને પ્રોટીન આમ પણ બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. અને એવું નહીં કે એ લોકો માટે જ, તમે આને નાસ્તામાં ને એવું બનાવશો ને તો નાનાથી લઈ મોટા દરેકને આ ખૂબ જ ભાવવાનું છે. આજે રોટલી તળાવવાથી કેટલી સરસ ક્રિસ્પીનેસ આવી છે અને બિલકુલ પણ એ જો ઓઇલી નથી બન્યા, બિલકુલ પણ મારા હાથ તેલવાળા નથી થતા. હું તમને તોડીને પણ બતાવીશ અને એની ક્રિસ્પીનેસ પણ બતાવું. જો, અને એક હું તમને તોડીને પણ બતાવું કે કેટલા સરસ એ અંદરથી પણ ચડી ગયા છે. એકદમ ગરમ ગરમ છે. આમાં તમને આમચૂર ફ્લેવર કરતાં પણ જો થોડી ખટાશવાળી ફ્લેવર હજુ ગમતી હોય ને તો તમે આમાં થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો આપણા paneer popcorn અહીંયા રેડી થઈ ગયા છે. હવે થોડી વાર હું તમારા બધા સાથે વાત કરી લઉં અને પછી આપણે આપણો વીડિયો એન્ડ કરીએ. જી હિતેશજી, જય માતાજી.
તો જો અઢાર મિનિટ જેવું જ થયું છે અને એટલી વારમાં આપણો નાસ્તો અહીંયા બની પણ ગયો. આમ છોકરાઓ ડિમાન્ડ કરશે ને આમ બની જશે અને ડિનરમાં પણ બનાવશો ને તો પણ એટલી જ બધાને મજા આવવાની છે. તો આજની રેસીપી જો તમને ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઝાલા નીલરાજસિંહ, જય માતાજી. તો ચાલો હવે આપણે આપણો વીડિયો અત્યારે એન્ડ કરીએ છીએ. ફરીથી જો તમારે બીજું કંઈ પણ શીખવું હોય ને તો પણ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. જો નાની રેસીપી હશે ને તો હું લાઈવમાં લઈને આવીશ અને મોટી હશે તો હું એમને એમ જ વીડિયો અપલોડ કરવાનો ટ્રાય કરીશ. તો જી, હું હું ક્ષત્રિય જ છું. જય માતાજી જ્યોતિબેન. Thank you Premilaben. તો જલ્દી જલ્દી લાઈવ વીડિયો એટલે નથી લાવી શકતી કે મારા બે નાના છોકરાઓ પણ છે, એટલે ટાઈમ થોડો સેટ કરવો પડે. એ લોકો જ્યારે ઘરે ના હોય ને ત્યારે જ વીડિયો હું પ્લાન કરી શકું, નહીં તો પછી અવાજ જ આવતો હોય એવું થાય. તો ચાલો, આજે બહુ જ મજા આવી મને લાઈવ વિડીયોમાં, અને જો તમને બધાને મારી રેસીપી ગમી હોય તો એને જરૂરથી ટ્રાય કરજો અને એક્ઝામમાં તમારા બાળકોને બનાવીને ચોક્કસથી આપજો, એમને બહુ જ ભાવશે. તો ચાલો ફરી મળીશું. તો ચાલો બધાને જય માતાજી.